તો હું તમને જીરું બતાવું, જો આવું જીરું હોય ને તો કાયદેસરના આપણને ને જુનાગઢ ભેગા કરી દે, બરાબર. જો આ આપણે ઉગ્યું પછી હાવ એટલે હાવામાં વિકાસ જ નથી થયો જીરાનો. તો બધું આખા આખા ખેતર અંદર બીજા જેટલા વાયા એમાં આવું થઈ ગયું ને તો કાયદેસર રોવાના દી આવે. હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ બધાને સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના બ્લોગમાં. તો હું તમને જીરું બતાવું, જો આવું જીરું હોય ને તો કાયદેસરના આપણને ને જુનાગઢ ભેગા કરી દે, બરાબર. આપણે જેટલું જીરું વાવ્યું એમાંથી જે હાવ એટલે હાવ બગડી ગયું ને એ જીરાની વાત કરવાની. તો પહેલાં તમને હું જીરું બતાવું. એટલે આપણે આગળ આનો એક ફેર મેં વિડીયો બનાવ્યો હતો. આ તમને જીરું દેખાય ખડ દેખાય એ જરા કોમેન્ટમાં કરી નાખજો. જો આ આ બધું જંગલ જેવું દેખાય ને એ જીરું નથી, ખડ છે. જીરું તમને હવે બતાવું. તો જો આ રહ્યું એ જીરું, આમાં જો ક્યાંક ક્યાંક જીરું છે. જો આ રહ્યું ને આ બધું જીરું છે. એટલે આવું જીરું થયું હોય ને એટલે કાયદેસરના ભીખ માંગતા કરી નાખે, કારણ કે આ ખર્ચો એટલો કર્યો હોય અને જીરું આવું થાય એટલે પૂરું થઈ જાય, સમજ્યા? નો બિયારણના થાય કે નો દાળિયાના થાય. તો હવે બધા ખેતર લઈ નાખ્યા જીરાના. હવે આ છેલ્લે જે આપણે હાવ એટલે હાવ જીરું બગડી ગયું એને લેવાનું ચાલુ છે. તો લેવાની પદ્ધતિ કેવી તમને જણાવી દઉં. તો જો આ જીરું હાવ બળી ગયું છે, કારણ કે હુકારો આવ્યો હતો એના લીધે. એટલે જો અહીંયા બાચકું મૂક્યું છે એની અંદર લેતા જઈ અને નાખતા જઈ. જો તમને બળી ગયેલું જીરું હાવ એટલે હાવ બતાવી દઉં. ઉગ્યું ત્યારે જો આ જીરું રહ્યું ને, આ જીરું જો આ આપણે ઉગ્યું પછી હાવ એટલે હાવામાં વિકાસ જ નથી થયો જીરાનો, એટલે હાવ આવું પૂરું થઈ ગયું જીરાનું. જોવો તમે, આ અમુક અમુક છોડવા છે એ લઈ લેવાય, કારણ કે આ એટલું બધો ભાવ હોય એને જવા દેવાય નહીં. એટલે લેવાનું ચાલુ છે, પાંચ છ જણા છે જીરું ઉપાડી. એટલે જીરું કેટલું થાય, કંઈક આ નવ વીઘાનું પડવું હતું એમાંથી અડધું બડધું સારું છે અને અડધું બડધું આવું બધું છે, સમજ્યા? તો અત્યારે કન્ટિન્યુ જીરું લેવાનું ચાલુ છે અને હમણાં જીરું લઈ લઉં પછી તમને બતાવું કે કેટલું જીરું આમાંથી થયું, બરાબર, કે કેટલા કુંજવટ ન કરતા ડાયરેક્ટ ગાંહડિયું જ બાંધી. અને આમાં જો સાંખ સાંખ છે જીરું આવું, જો આવું આ બધું આવું બેડી ગયું, આમ અડીનતા ભાંગી જાય બધું. એટલે આ જીરું રહ્યું આપણું ખરાબમાં ખરાબ જીરું. આમ તમે જોવો ને એક ફેરું ખેતર, આખું ખેતર બતાવું જો. અને એનકા જો આ રહ્યું અહીંયા બધે સારું હતું, એની એનકા કાઢ નાખ્યું ને ઢગલી કરી નાખી નાની ડાંખરાની, આવી કોથરી ભરી જો. તો હું એનકા પડા વચ્ચે આપણે જીરું લેવા એ ઉપર લઈ લીધું. હવે એનકા તમને જીરું બતાવી દઉં. તો જોવો તો આ જીરું, આ જીરું જોવો તમે, આમાં શું છે જોવો તો કાંઈ એટલે કાંઈ જીરામાં એક વરિયાળી નહીં જોવામાં. જીરામાં એક વરિયાળીનો આમ ઓલું નથી દાણો, જો જીરાનો દાણો નહીં આમાં. જોવો તમે, હાવ એટલે હાવ પૂરું સાફ. આ જોવો ને ખડ એમ જામી ગયું અંદર, જો તમે પડા અંદર હાલપા જોવો.
આ બધે જુઓ તમે, ફૂલડે ફૂલડા થઈ ગયા જીરા અંદર. એટલે આ જીરું આપણે વધારે બગડતું હંધાઈ કરતા. અને આમાં ટોટલ અગાઉ પંદર બાચકા કાઢ્યા હતા ને વાંહે લગભગ એકાદ બાચકું થઈ જાય ને તોય ઘણું, સમજ્યા. નવ વીઘાનું પડવું હતું અને હાવ એટલે હાવ ભૂકા બોલી ગયા હતા. ફુકારો જ આવી ગયો તો સમજ્યા. ત્રીજું ચોથું પાણી પાયું ત્યારથી તે પછી આપણે મેકી દીધું અને જે અમુક અમુક છોડવા હતા એ પાકી ગયા. દવાનો એટલો બધો ખર્ચ નથી કર્યો આની અંદર. પછી હા હુકારો આવ્યો એટલે એના લીધે જે ખડ રહ્યું એને આપણે ન ઉપાડ્યું, કારણ કે જીરું હતું જ નહીં આની અંદર. અને અત્યારે અમુક અમુક જીરાના છોડવા અંદર જે જીરું આવી ગયું છે, જો આવું આવું ક્યાં ક્યાં છે તમને બતાવવું જોઈએ. આવું ક્યાં ક્યાં જીરાનો દાણો છે તો આ કાંઈ લે એવું નથી. ને બાકી આપણે જો બધું આખા આખા ખેતર અંદર બીજા જેટલા વાયા એમાં આવું થઈ ગયું ને તો કાયદેસર રોવાના દી આવે, આટલું જીરું બગડી ગયું હોય તો. અને આ જીરું જો તમે છેક આપણે વાયું ત્યારથી હમણાં મૂકી દીધું હતું તો એ પંદર ને પંદર બાસકા જેવું થયું છે. યુરિયાના જે કોથળી આવે ને પંદર ભરી હતી બરાબર. અને હવે એકાદ બે ભરાય તો સારું, હજી તો લેવાનું ચાલુ છે. એનકા હે પણ એનકા તો હાવ એટલે હાવ સાપ જ છે. જુઓ તમે, આમાં કાંઈ લેવે એવું જ નથી, ખડે ખડ બધું. તો હાલો હમણે જીરું લઈ અને પછી તમને દેખાડી દઉં કેટલાક ગાંહડિયું બંધાય છે કે હું બંધાય, તમે વ્લોગ જોતા રહીજો. તો ફાઇનલ જીરું નથી લેવાનું બરાબર. તો એમાં એવું છે કે અગિયાર વાગી ગયા અને જીરું ખરવા માંડ્યું, હાવ ઓલું હતું એટલે જીરું રહ્યું બધું ખરવા માંડ્યું હતું, એટલે થોડુંક રહી ગયું છે બે કાઢડી વારમાં. તો પહેલાં આપણે ગાંહડીયું કેટલી બાંધી તમને બતાવી દઉં. તો એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત, તો ટોટલ સાત આપણે ગાંહડીઓ બાંધી છે, એટલે ચૌદ ગુંજવા જેવું થયું વિચારો. એટલે એટલું છે. અને બેડી ગયું એટલે લેવાતું નહીં, મેં કદાચ લેવી જાય છે પણ હવે લેટ કર્યું હમણાં. અને પછી બપોર પછી આપણે કરી નાખ્યું હતું એરંડા લણવાનું ચાલુ. તો એરંડા કેટલા થયા એ હું તમને હમણાં બતાવી દઉં. આપણે લારી ભરી રાખી તો તમને હું આગળ બતાવું બરાબર.
A few moments later.
તો તમને એરંડા બતાવી દઉં બરાબર કેટલા લણાના છે. તો આ એક આપણી આ ટેકની ટ્રોલી આવે, લારી આવે એ બરાબર. અને આપણે એટલો અહીં સ્ટોક ભેગો થયો છે. તો આજ આટલા એક લારી ભરી અને એરંડા લીણા અને જીરું થોડું ઘણું ઉપાડ્યું. અને આજનો બ્લોગ આપણે પૂરો કરી. બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી બધાને જય શ્રી રામ.